હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ હરિદ્વારમાં આવેલા ડુંગરા ઉપર બિરાજમાન માં મનસા દેવીના મંદિર ઉપર. મનસા દેવીના મંદિર ઉપર જવા માટે તમે કાં પગે જઈ શકો, કાં પછી રોપવેમાં જઈ શકો. જે ટિકિટ તમને દેખાય છે એ રોપવેની ટિકિટ છે, જ્યાં અમે ટિકિટ લઈને અત્યારે વેઇટિંગમાં ઊભા છીએ. તો મિત્રો, જ્યાં સુધી નંબર આવે ત્યાં સુધી આપણે ચા પાણી નાસ્તા માટે ઊભા રહી ગયા અહીંયા. હવે આપણે આગળ વધી રહ્યા છીએ, જ્યાં આપણને આગળ રોપવેમાં બેસાડી અને ઉપર મંદિર ઉપર લઈ જવામાં આવશે. મિત્રો, આ રોપવે જે દેખાય છે એમાં જ બેસીને આપણે ડુંગર ઉપર પહોંચશું. આ જે લાઈન દેખાઈ રહી છે તે રોપવામાં બેસવાવાળાની લાઈન છે, જ્યાં વારાફરતી નંબર પ્રમાણે એક પછી એકને બેસાડવામાં આવે છે અને એક રોપવેમાં ચાર જણાને જ બેસાડવામાં આવે છે. મિત્રો, આ જાણકારી આપવામાં આવી છે, प्रत्येक केबिन में चार व्यक्ति ही बैठाए जाएंगे, आपको अन्य लोगों के साथ बैठना पड़ सकता है, कृपया सहयोग करें। તો મિત્રો, આપણે રોપવેમાં બેસી ગયા છીએ અને હવે આગળ માં મનસા દેવીના શરણોમાં પ્રસ્થાન કરશું. અમે બેસી ગયા છીએ, પણ હજી પાછળવાળા બેસવાના બાકી છે, એટલે હજી ઊભા રહી ગયા છે. વારા ફરતી બધા બેસી જશે એટલે રોપવેને ચાલુ કરવામાં આવશે. પછી આપણે ઉપર મા મનસા દેવીના મંદિરે પહોંચી જશું. મિત્રો, ઉપર જવા માટે પગે પણ જઈ શકાય છે અને આ રોપવેથી પણ જઈ શકાય છે. તો ચાલો મિત્રો, આપણે રોપવેમાં ઉપર ચડવાની તૈયારી કરી રહ્યા છીએ. શરૂ થઈ ગયો છે રોપવે. તો મિત્રો, ઉપર જઈને તમને મનસા દેવીના ડુંગર ઉપરથી નીચેનો નજારો કેવો છે એ જરૂરથી નિહાળજો. આ નીચે જે દેખાય છે એ પગે જઈ રહ્યા છે. જ્યાં આપણે રોપવેમાં જઈ રહ્યા છીએ ત્યાં જ આ લોકો પગે પહોંચશે. પગે જવા માટે મિત્રો, 2થી 3 કલાકનો તમારે સમય કાઢવો પડે છે અને રોપવે 10થી 15 મિનિટમાં જ તમને ત્યાં પહોંચાડી દેશે. આ બધા ભાઈઓ જે નીચે દેખાઈ રહ્યા છે તે પગપાળા પગથિયેથી છેક ઉપર ડુંગર ઉપર ચડશે.
આ પાછા નીચે જઈ રહ્યા છીએ રોપવેમાં અને આપણે ઉપર જઈ રહ્યા છીએ.
દુનિયા સે દૂર જા રહા હું.
મિત્રો, મનસા દેવીનું આ મંદિર હરિદ્વારથી 2થી 3 કિલોમીટરના અંતરે જ આવેલું છે, પણ અત્યારે વેકેશનની સિઝન છે એટલે પબ્લિક આગળ ખૂબ જોવા મળશે.
તને તાવ કયો
તો મિત્રો, તમારે અહીંયા આવવું હોય તો વેકેશનના દિવસોમાં અહીંયા ન આવવું, કેમ કે પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી, એટલે દર્શન પણ સરખા થઈ શકતા નથી. તો તમારે આવી કોઈ જગ્યાએ જવું હોય તો વેકેશન ન હોય ત્યારે જવાનું. આપણે ઉપર ચડી રહ્યા છીએ, નીચે જંગલ આવેલું છે. નીચેનો નજારો કેવો સુંદર દેખાઈ રહ્યો છે, આપ નિહાળી શકો છો. તો મિત્રો, જે સામે મંદિર દેખાઈ રહ્યું છે તે છે મનસા દેવીનું મંદિર, જ્યાં આપણે પહોંચવાના છીએ. મનસા દેવી છેક ડુંગરા ઉપર બિરાજમાન છે.
બીડી બીડી ફેંકાયો ને બે ભડકો થયો વીડો.
તો મિત્રો, આપણે થોડીક જ ક્ષણોમાં મંદિર ઉપર પહોંચવાના છીએ.
મેં પૂરો નહીં
તો મિત્રો, અમે પણ દર્શન કરશું અને તમને પણ મા મનસા દેવીના દર્શન કરાવીએ. આ નીચે જે ઝૂંપડા દેખાઈ રહ્યા છે તે ત્યાંના સ્થાનીય લોકોના છે અને ધંધાર્થીઓના છે. તો મિત્રો, આપણે મંદિરની બાજુમાં પહોંચી ગયા છીએ. હવે રોપવે આગળ રોકાશે ત્યાં આપણે ઉતરી જશું.
ટિકિટ હાણે જરૂર નહીં તો વાર્તા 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 જરૂર પડી એટલે
તો મિત્રો, રોપવેમાં આપણે ઉતરવાની જગ્યાએ પહોંચી આવ્યા છીએ.
અલગ ડોલક થઈ
આ ભાઈઓ આપણને નીચે ઉતારી દેશે અને અહીંયાથી આપણે મંદિર તરફ જશું. ક્યાંથી જવાય છે આ બાજુથી સિક્યુરિટીવાળા ભાઈએ બતાવ્યું, મનસા દેવી મંદિર જાને કા માર્ગ. તો ચાલો મિત્રો, મનસા દેવીના ચરણો બાજુ આપણે પ્રસ્થાન કરીએ. મંદિરે જવા માટે આ લાઈનો લાગેલી છે, એમાં ફરી ફરીને જવું પડે છે. આ નીચે પગથિયા છે ઉતરવાના. રોપવે ઉપર છે અને મંદિર નીચે છે. તે રોપવે આપણને જ્યાં ઉતારે છે ત્યાંથી પગથિયા નીચે બનાવવામાં આવેલા છે. પગથિયા ઉતરીને આપણે મંદિર તરફ જઈ શકીએ છીએ. તો મિત્રો, આ જોઈ શકો છો તમે, અત્યારે વેકેશનની સિઝન છે. વેકેશનની સિઝનમાં આ કેટલી પબ્લિક આવેલી છે તમે જોઈ શકો છો.
रुचि जी, आप कार्यालय में आ जाएं, आपका बच्चा आ गया है कार्यालय में। रुचि।
આપણે મંદિર અંદર પહોંચતા થોડીક વાર લાગી જશે અને અંદર લગભગ વિડીયો રેકોર્ડિંગ નથી કરાવી દેતા. તો મિત્રો, દર્શન કરીને આપણે પાછા રોપવે તરફ પહોંચી રહ્યા છીએ. મંદિર અંદરની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની મનાઈ હતી, એટલે અંદરની વિડીયોગ્રાફી નથી કરી શક્યા. તો અમે દર્શન કરી અને પાછા રોપવે તરફ આવી ગયા છીએ. હવે પાછા અમે રોપવેમાં બેસી અને નીચે પાછા હરિદ્વાર જવા માટે રવાના થઈ રહ્યા છીએ. અમે બેસી ગયા છીએ અને અમારા સાથી છે એ પાછળ રહી ગયા છે. તો મિત્રો, માં મનસા દેવીના દર્શન કરી અને હવે હરિદ્વાર કચ્છી આશ્રમમાં પાછા રવાના થઈ ગયા છીએ. કચ્છી આશ્રમમાં અમે રૂમ રાખેલો છે. ત્યાં રહેવા તથા જમવાની ખૂબ જ સારી સગવડ મળે છે. કચ્છ અથવા ગુજરાતમાંથી કોઈ પણ હરિદ્વાર જવાનું હોય તો કચ્છી આશ્રમમાં જ રોકાય, કેમ કે ત્યાં જમવાનું એકદમ શુદ્ધ, સાત્વિક અને સારું મળે છે અને રૂમ પણ સારા અને સ્વચ્છ હોય છે અને એ પણ ઓછા દરે. આપણે કોઈ હોટલમાં જઈને રોકાશું તો મોંઘું પડી જશે, ભાડો પણ વધારે હોય અને જમવાનું પણ સારું નથી હોતું. તો કચ્છ ગુજરાતમાંથી કોઈ પણ હરિદ્વાર જવાવાળા માટે કચ્છી આશ્રમ એક બેસ્ટ જગ્યા છે રહેવા માટેની. તો મિત્રો, અમે પાછા નીચે ઉતરી રહ્યા છીએ. આ રોપવેથી ઉપરથી જે નીચેનો નજારો દેખાય છે એ કેવો સુંદર છે તો આપ નિહાળી શકો છો. નીચે જે નદી દેખાઈ રહી છે તે નર્મદા મૈયા છે. તો મિત્રો, આ વિડીયો અને ત્યાંની જાણકારી તમને સારી લાગી હોય તો અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને આવનારા આવા તમામ વિડીયોની તમામ માહિતી તમને સમયસર મળતી રહે.
आओ बजा रहे। Danger, danger.
ચલો, ચલો, ચલો.
ચશ્મા ही रे ચશ્મા. આ તું ગિની તા ગિન પે વાપરી તકે ને ગિનતા કરો રોગો તો સાંચે કે નહીં તો ગિની ગિન રોગો.